જે ઘણા બધા મિત્રો પોતાનો solar business start કરવાનું વિચારી રહ્યા છે, તો હેવન solar એમને કઈ રીતે મદદ કરશે?
જે પણ લોકો અત્યારે સોલારના બિઝનેસની અંદર શરૂઆત કરવાનું વિચારી રહ્યા હોય તો હેવન સોલારની સાથે ડાયરેક્ટ પાર્ટનરશિપ કરી શકે છે.
ઓકે.
આ પાર્ટનરશિપ કરવાથી એમને ત્રણ બેનિફિટ થશે.
રાઈટ.
અ, સૌથી પહેલું, એમને સોલાર અને સેલ્સની જે સ્કિલ હોય એની ટ્રેનિંગ અમે બિઝનેસમેનને આપતા હોઈએ છીએ, સો એમની અંદર એમને સપોર્ટ મળશે. સેકન્ડ કે જે સોલારની અંદર જે ટેકનિક યુઝ થાય છે, જે સોફ્ટવેર યુઝ થાય છે, એની અમે ટ્રેનિંગ આપીએ છીએ કે જેનાથી એમનું સોલારનું જે બિઝનેસ છે એ વધુ સારી ઝડપથી વધી શકે. અને ત્રીજું, સોલારની અંદર જે કમ્પોનન્ટ યુઝ થતા હોય છે એમનું સપ્લાય જે છે એ અમે એમને સપોર્ટ કરીએ છીએ સપ્લાયની અંદર, કે જેનાથી એમના બિઝનેસની અંદર ઓછામાં ઓછું ઇન્વેસ્ટમેન્ટ થાય અને એમને ઓછું રિસ્ક થાય અને એમનો બિઝનેસ વધારે સારી રીતે આગળ વધાવી શકે છે. અને હેવન solar એનર્જીનું બ્રાન્ડ નેમ તો એમને મળશે જ, તો જેનાથી એમનો સેલ્સ પણ સારી રીતે ગ્રો કરી શકે.
તો હવે રિસ્ક શું કામ લેવું? હેવન solar છે તો તમે પણ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. જો તમે પણ બિઝનેસ સ્ટાર્ટ કરવાનું વિચારી રહ્યા હોય તો કોમેન્ટ કરો બિઝનેસ, એમની ટીમ તમને ચોક્કસથી સંપર્ક કરશે. અને હા, આ વાત પર વિચાર જરૂર કરજો.